અ, રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા દર સપ્તાહે રોગચાળાના આંકડા છે એ પ્રસિદ્ધ કરવામાં આવતા હોય છે. એ મુજબ રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળના આરોગ્ય કેન્દ્ર ઉપરાંત જે છે પીડીયુ પીકેજ ખાતે નોંધાતા આંકડા મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે મચ્છરજન્ય કોઈ પણ અ, રોગચાળાના આંકડા જે છે નોંધાયેલા નથી. આ ઉપરાંત જોવા જઈએ તો ગત સપ્તાહે શરદી ઉધરસના જે છે એ ત્રણસો નેવું કેસ નોંધાયેલા છે, સામાન્ય તાવના પાંચસો એકોતેર, જ્યારે એકસો ને સડસઠ કેસ જે છે એ ઝાડા ઉલટીના નોંધાયેલા છે. આ ઉપરાંત જોવા જઈએ તો ટાઇફોઇડના બે કેસ અને કમળાના જે છે એ સાત કેસ ગત સપ્તાહે નોંધાયેલા છે. અ, રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા અ, પાણીજન્ય રોગચાળામાં વધારો ન થાય તે માટે સતર્ક અ, રહીને પ્રયત્નશીલ છે. રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર ખાતે ફરજ બજાવતા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દ્વારા અ, ક્લોરોસ્કોપની મદદથી અ, ઘરને ઘરે જઈને અ, કોર્પોરેશન દ્વારા જે પૂરું પાડવામાં આવતું પાણી જે છે એમાં ક્લોરિન લેવલ જે છે એનું ચેક કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત આજુબાજુના વિસ્તારમાં કોઈ પણ પાણીના જગ વિતરક કે બરફ વિતરક હોય તો તેમને ત્યાંથી પણ સેમ્પલ લેવાની કાર્ય- કાર્યવાહી ગત સપ્તાહે કરવામાં આવી હતી. આ ઉપરાંત આ કાર્ય આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે. આ ઉપરાંત આ તમામ જે પાણીના વિક્રેતાઓ અને ઉત્પાદકો જે છે એમને ખાસ કરીને હાઇજીન મેન્ટેન કરવાની, આરો પ્લાન્ટ જે છે એનું અ, સર્વિસ કરાવવાની, ઉપરાંત ક્લોરિનેટેડ પાણી વપરાશ કરવા માટેની સૂચના અને તાકીદ જે છે એ આપવામાં આવી છે અને આગામી દિવસોમાં પણ આ ડ્રાઈવ જે છે એ સઘન અને અ, સતત રીતે ચાલુ રહેવાની છે. આ ઉપરાંત લોકોને સતત જે છે આ પાણીજન્ય રોગચાળો અટકાવવા માટે ક્લોરિન ટેબ્લેટના ઉપયોગ વડે અને ખાસ કરીને લોકો પાણી ઉકાળીને પીવે એના માટે માહિતગાર કરવામાં આવી રહ્યા છે.